લ્યો બોલો, મારી ડોશીને કાયમ જ્યારે ને ત્યારે હે ને મારે હાટું બીડી લેવા દુકાને હાલીને ઠેઠ જવું પડે છે. તે સેકન્ડમાંથી સાકલ સસ્તી હતી ને તે લેતો આવ્યો. હવે મારી ડોશી હે ને સાકલ લઈને જાય છે મારે હાટું બીડી લેવા, એટલે ડોશીને હે ને ટાંગોય ન દુખે. અને આ જઈ આ આવી પાછી એક ગાય. હા, તમારે મોટ સાકલ છે, અમારે વેચ છે. આ તો મોટ સાયકલ લેવાનો, અમારે તો આ સાકલ લેવાનો વેચ છે. હાલો હવે હે ને ઘરે જઉં ને એટલે ડોશી દેખી જાય છે ને એટલે રાજી રાત જેવી થઈ જશે કે ડોમાં હાટું સાકલ લાવ્યો નવી. પણ નવી નથી, આ સેકન્ડની છે. ડોશીને ક્યાં ખબર છે? લાય લાય જવું એક કઈ કરે.
અરે તારો ભલો થાય રામુડિયો ડોહો મારા માપની સાયકલ લઈને હાલ્યો આવે. એને તો નાના છોકરાય નથી, તો ઈ કોના હાટું લઈ જતો છે? લાય તો મને પૂછવા દે તો. આ રામુડિયા બાબા ઉભા રહ્યો તો.
લે અલા કોડા બોલ ને.
આવડી સાયકલ કોના હાટું લઈ જાવ? તમારે અહીંયા નાના છોકરાય નથી.
લે અરે નાના છોકરાનું હોય એટલે હું અમાર સાકલ નહીં લેવાની? આ તો સાકલ મારી ડોશી હાટું લઈ જાઉં છું. આમ જો મારી ડોશી જ્યારે ત્યારે દુકાને જાય છે ને તે હાલીને આવે ને હાલીને જાય ને ત્યાં તો ટાંગા દુખવા માંડે છે.
આ હોય ડોશી આવી સાયકલ આપશે નાની એવડી.
હા તે આને છે ને નાની જ લઈ દેવી પડે, વળી પાછી મોટી લઈ દીધી હોય અને પડી જાય તો તો ટાંગો ન ભાંગી જાય.
હા હોય રામુડિયા દાદા, તમારી વાત સાચી.
હા તો કેવી હે ને મસ્તીની.
હા તો મારા માપની હે પણ.
પણ તને દઈશ નહીં હું કોઈ દી. લે ઉભાઈ ઉભાઈ સાનું માનું.
હા પણ
લે મારું બેટું કેવું રાજી થઈ ગયું સાકલ જોઈ.
આ રોચિયા, શું રોચિયા? હું તને એક વાત કહું. શું બોલ ને? અરે રોચિયા, રામુડિયો ડોહો ને આપણા ભાઈ માપની સાયકલ લાવ્યો છે. હે? હા રોચિયાની એ પાછી રેન્જો સાયકલ છે. અને મેં પૂછ્યું ને આ કોના હાથ લઈ જાવ, આજ કે માર ડોશી હાટું લઈ જવું. હે ડોશી હાકે આવડી હે? એટલે જ કહું રોચિયા, હાલ આપણે બે જોવા જાય. હાલ જોવા જાય. રોચિયા આપણને બેને જ ગમી જ જવાની છે, જોજે લે. હે ગમી જશે? હાલ તો હાલ લે.
જવા દે જવા દે ડોશી, તને કેમ આ સાકલ લાવ્યો તો મજા આવે છે?
હા ડો મજા આવે હે.
કેવી પણ નાની એવડી લાવ્યો નહીં.
મારા માપની લાયા હો.
હવે તારે છે ને દુકાને જા ને એટલે આ સાકલ લઈને જવાનું, ટીલિંગ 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 કરતા હો.
હોય પાછી ને હોય જાજી.
હાલ તને હું શીખવાડી દઉં હો.
એ હા, પછી હું એકલી જઈશ.
હાય હો હો હાક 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 આય મારવાનું આયા ને તને હું શીખવાડ દઉં પેલા. મજા આવે ને?
હા તો જાજો જાજો, મજા આવી.
હે મજા આવી એટલે તો લાયો છું.
હોય હોય
હા વિંગ વિંગ કરે ડોશી.
હોય હોય.
આમ તો જો રત્યા કેવી મસ્તી કાની સાયકલ છે. હા ઓ રત્યા, ઢોલ આવીને આય પાછો ડોશીને શીખવાડે હે નહીં? હા ઓ રત્યા. અરે રત્યા બઠાવી હે? હા ત્યાં બઠાવી છે, પણ કેમ બઠાવી આપણી? હાલ તું મારા ઘરે હાલ.
ડો પાછી નો આકો, મને હજી નથી આવડતી.
પાછા પગલે ના આવડતી તને સાકલ?
ના, મને નથી આવડતી.
બીક લાગે હે?
હા, બહુ બીક લાગે.
લ્યો બોલો, પાછા પગલે મેં થોડી કાંઈ લે તા તો ડોશી મંડી રાયડું નાખવા કે મને પાછા પગલે ના આવડતી. કાંઈ વાંધો નહીં, પણ બે દિવસ હે ને હું ડોશી સાકલ શીખવાડીને દે. હો ડોશી, જાઓ દો આગે.
એ હા, જાજો.
હા, મજા આવે ને?
હા,
તો પછી મજા જ આવે ડોશી. અને આ સાકલ છે ને ખાલી 2000 માં આવી છે.
હા, ખાલી 2000 માં નવી તો સેકન્ડમાં રહ્યો હો તો નવી નો લે તું હારે.
હા તો નવી નથી, સેકન્ડમાં લાવ્યો છું. હા, હવે નવી ના તારા આગલા 4000 રૂપિયા થાય.
હા, તો આપણા માટે હારી છે.
હા એમ લે, આખો મળ ચાની મહિની લે.
હાલ હાલ ઉતારી વાડીએ જવાનું મોડું થઈ ગયું.
હાલું તો ખરી.
શું હાલું હવે? લે એટલે હવે નિશાળે જતો ને પાછો કેમ ગુડાણો?
શું પપ્પા મારી વાત સાંભળો.
લે શું છે તારી વાત?
એ પપ્પા, રામુડિયો ડો હે ને મારા બાપની સાયકલ લાવ્યો અને ડોશીને શીખવાડે હે.
રામુળિયો ડો અને એ પાછી તારા બાપની સાકલ?
હા હા, ની કડી ડોશીને શીખવાડે હે.
<laughs> એટલે બટા તે તો હારા હારો આડિયો દીધો. આમથી તારે સાકલ તો લેવાની જ છે ને.
હા પપ્પા, મારે સાયકલ લેવાની જ છે.
અને તાર માપની છે?
હા, મારા બાપની જ છે. અરે રેન્જો સાયકલ.
રેન્જો?
હા.
અરે બાપ રે, એટલે સાયકલ લેવાની પણ મારી પાસે પૈસા નથી. એ આઈ કરે
શું કયો હો?
તો સાયકલ બઠાવશો ને?
હા, બઠાવી જ લેવાય ને તો.
વાડીએ પછી જઈશું.
હા.
એટલે આય તું હને નિશાળ ભેગી નો થઈ જા, એ સાયકલ નું કામ થઈ જશે તું તાર.
શું? એ હા.
હા હા જા દે. તું શું હે?
મને સાયકલમાં ભાગવા, મને હાંકવા દેવાની.
એટલે એ શેરક શેરક તારે હાંક લેવાની, તારે એમાં ખોટું લપ લપ કરવાનું. જા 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 જા.
એ હા.
હવે હું તને શું કહું, બઠાવા જવાનું થઈ જશે.
શું કયો હો? તે હાલો ને જાય, રામુડે ભારી ને જાય આપણને.
હવે ઈ હું ભારે ભલા મણી સાકલ કેક આડોરે મેકીને કે ઘરમાં ગયા હોય ને તો બઠાઈ લીધું.
હા, બઠાઈ લેવી છે તો.
અને હવે છોકરાને સાકલ તો લઈ જ દેવાની હે.
કે દે ને લઈ દીધી પાછી.
હા હા, છોકરો રાજી રેડ જેવો થઈ જાય છે.
એટલે તેને
હાલ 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 તો કાંઈ કા.
મને ઘડીક જુઓ શીખવાડી ને તા તો મને આવડી જાય. હમણાં બે દીમાં પાવરફુલ આવડી જશે. હઈ હઈ હઈ
એલી, હવે આ સાકલ કેમ લઈશું?
હો.
આ ડોશી સાકલ લઈને તો ફરિયા માટા મારે.
એ તમારું સાચું હો.
હવે શું કરશું? સમજો તો ખરી, ડોશી આટા મારે.
આટા તો મારે હવે કરો હું આપણે.
ડોય
અલી ડોશી, એ ડોશી, એ આયાલ.
એ આવો. ડોહાને ભૂખ લાગી છે ને એટલે બોલાવતા છે. હું ખાવાનું દેવું. માર સાયકલ ને આયા મૂકી દઉં. આયા ના રીજે.
એલી ગદની, જેવો મોકો જોતો તો એવો જ મોકો મળ્યો.
હો.
ઓલી ડોશી રહે ને એ ડોહાને ઘરમાં ખાવા દેવા જઈએ.
હા હો,
હવે વાંથી સાકલ આપણે ઉપર લઈ હાલ સનમાની હાલ.
ઉપાડી જ લેવી છે. હા હાલો.
અરે બાપ રે, એલી રે રે રે, તું ઉતાવળી નો થાક ગદની, હાથમાં આવી જશું ને તો હું કાબરા થઈ જશે. એલી
હો.
સાકલ તો આપણા છોકરાને માપની જ છે હો.
હા હો, આપણા નાના છોકરા જેવી છે.
એ ડોશી, તાર ડોહાને આમ તો નિરાંતે ઘરમાં ખાવા દે, અમારું અમારે કામ થઈ ગયું.
હા હો.
એ સાકલ મસ્તી નહીં હો.
સાયકલ તો મસ્ત દીકાની જોઈ ને.
હવે લઈને નીકળી જા, નકર જો બહાર જશે ને તો બેન કહું આવડી જશે.
ભાઈના કબા ઉપડી જાય તો હાલો હાય ગા.
આ લાલ ગદની ગાયકા, આ તારા બાપ બપોર સડ્યા. આ બાએ રાંધ્યું હોય તો સારું છે, નકર અહીંયા તું જઈને રાંધી ત્યારે ખાવાનું થાય છે. હું મારી હામું જો હાલામ ગાયકા, ભૂખે એવી લાગી મને બેરી. એટલે ઓ મુન્યા,
લે બોલ લે.
શા ગયો તેલા? મારા ઘરેથી બારો નીકળ્યો,
એટલે તારા ઘરે જોને સાય લેવા ગયા તા.
સાસ લેવા ગયો તે.
મારે ફૂડા હવે કેદુની ભેંસ વહી કી જાય હે ને, તો મેં કીધું કડવીમાં ની સાય લઈ આવી, પણ તમારી અહીંયા સાય લેવા ગયા તા, કડવીમાં કે આજ ફેરી નથી.
હા,
લ્યો.
એટલે મુન્યા, આ સાયકલ નવી લાયો છું?
હા, છોકરા હાટું લીધી, બિચારા છોકરાને ભણવામાં કપાણ પડતી હતી ને, એટલે મેં કીધું લઈ દઉં.
હા
સેકન્ડમાં 2000 ની લીધી. લ્યો.
હા, હારું કર્યું 2000 ની લીધી. ભલા માણા, તારે અમથી બાંડી બકરીએ નથી, ગમે અહીંયા જાવું હોય તારે કાંઈ આવે. લે
હા હા હા, તમારે બધું છે એટલે મારા બટાના મેળા બોલે, પણ અમારી શેરક ભગવાન વેળા વારશે હેલી.
હા હો.
એ જવા દે, હજી અમને છે ને ભૂખે લાગી છે અને માર બાએ રાંધ્યું હોય તે હારું, નકા બાઈ રાંધે ને ત્યારે ખાવાનું થાય છે. લે
હવે તાર બાએ શી ખબર રાખ્યું હોય કે ન રાખ્યું. જા.
હાલ બાઈ હાલ.
હાલો બેન હાલો.
લે, મારી સાયકલ આયા નથી, ક્યાં છે?
ઓ બડે, કેમ રહો છો?
રોહન એ ડોહા,
ઓ કેમ રો હોય તો ક્યાં?
અલી ડોશી હું છું?
મારી સાયકલ કોક લઈ ગયું.
લે આ લે, અલા બટા, મેં તારી માં હાટુ 2000ની સાયકલ લીધી હતી નવી, અને આમ જો આયા ડોશી ફેરવતી હતી લે, તા તો કોક ઠોકી ગયું.
શું? આ બાપા સાયકલ લીધી એમ?
હા હા, 2000ની લીધી કોડા, એટલું રાયડું હું નાખે, હમણે એક તોલ નાખી.
અને આપણે માર બા હાટુ અને સાયકલ ચોરી એમ ગયો ને એ સાયકલ મુન્યો જ લઈ ગયો.
હા હા,
લ્યો.
મુન્યો લઈ ગયો?
હા બાપા, મને ઓયા કણે આપણા ઢગલામાં ભેગો છો ને તે મૂકી એટલે મુન્યા મારા ઘરે કેમ નીકળ્યો?
હા હા,
તે મને કે સાસ લેવા ગયો તો.
લે આ આયો જ નથી હવે.
હા પછી સાયકલ રહી ને એને મેં પૂછ્યું, મેં સાયકલ લીધી તે કે મારા છોકરા હાટું લીધી કે.
હા હાલ.
તો બાપા એ જ લઈ ગયો. હાલો એમ કરે છે.
હા તો મારો બેટો હે ને, અમે ખાવા વહી ગયા ને તા વાંયથી બઠાવીને વહી ગયો છે.
હા, અરે મને ગોલી પાઈ ગયો કે છોકરા હાટું નથી, સેકન્ડમાં જ કે લીધી 2000ની.
હે એ ડોશી, હાલો હાલો તો એક ગાય.
હા.